બોટાદમાં કપાસમાં કડદા કરવામાં આવે છે અને ભાજપના લોકો ખેડૂતોને લૂંટી રહ્યા છે માર્કેટિંગ યાર્ડમાં જેને લઈને રાજુ કરપડા ત્યાં પહોંચ્યા હતા રાજુ કરપડાએ ડિમાન્ડ શું કરી હતી કે ખેડૂતોએ ડિમાન્ડ શું કરી કે ભાઈ જે કડદા છે એ બંધ કરવામાં આવે અને જે લૂંટ છે એ બંધ કરવામાં આવે અને ખેડૂતોને જે વેપારીઓ ત્યાં એને મિલ સુધી પહોંચાડવાનું કહે છે બે માંગો સાથે માંગો સ્વીકારી ન ખેડૂતો ત્યાં બેઠા રામધૂન કરી હજારો ખેડૂતો ત્યાં ત્યાં બેઠા છે પાણી બંધ કરી દેવામાં આવ્યું જેથી કરીને ખેડૂતો મુશ્કેલીમાં પડે તમે ભાજપ પડે એટલું વિચારી નથી શકતા યાર સરકાર છે એ સિસ્ટમ સુધારવા માટે હોય છે પણ તમારી મતી મારી ગઈ છે તમને અહંકાર આવી ગયો છે આજ ત્રીસ વર્ષ પહેલા સીટ આવી છે અને અહંકારમાં આખા યાર્ડોમાં ભાજપ સમર્થિત બધા કબજા કરી લીધા છે અને ચારેય બાજુ તમે ખેડૂતોને લૂંટી રહ્યા છો ત્યારે ખેડૂતોનો કોઈ અવાજ બને અવાજ બનાવવાની કોશિશ કરે એના ઉપર તમે પોલીસનો ઉપયોગ કરો છો નમા લાવો તમારામાં તાકાત નથી ત્યાં પહોંચવાની અને પોલીસ આ ડીજીપીને શું છ મહિનાનું એક્સટેન્શન આપી દીધું કે ડીજીપી જાણે ભાજપના દલાલો એવી રીતે વર્તન કરે છે તમે શું સમજો છો આ ગુજરાતના ખેડૂતો ઉપર તમે લાઠી ચાર્જો કરશો ખેડૂતોને રાત્રે ત્રણ વાગે ઉપાડી જશો આવું તો અંગ્રેજોએ ક્યારેય નથી કર્યું શરમ આવી જોઈ શરમ તમે પગાર મારવા લો છો તમારો એસપી અમારો પગાર લે તમે ડીજીપી એક્સટેન્શન ઉપર લઈને અમારા પગાર લો અને દલાલી ભાજપ ની કરો છો તમને તમારા સંતાનો તમને શું કહેશે અને બીજી વાત બંધારણની રક્ષા તમારે કરવાની હોય છે તમે શું કર્યું ભાજપના ઈશારે ત્રણ વાગે રાજુ કરપડાને સેંકડો પોલીસ આવે છે યાર્ડમાં અને પોલીસ ઉપાડીને લઈ જાય છે અને યાર્ડમાં ખેડૂતોને ગોંધી રાખે છે ઉપરથી તાળા મારી દીધા આવું કરવાનું હતું કે તમારે એમ કહેવાનું હતું કે ભાઈ તમે એને સોલ્વ કરો પ્રશ્ન ખેડૂતો બેઠા છે એનો અને ખેડૂતો ક્યાં આતંકવાદી છે પણ શરમ આવવી જોઈએ પણ આમાં મુદ્દો એ નથી મુદ્દો એ છે કે ભાજપને એકસો છપ્પન સીટ મળી છે એટલે મતી મરી ગઈ છે ભાજપે કોંગ્રેસની જેમ અત્યાચારો કરવાના લાઠીચાર્જ કરવાના ગોળી ફજાર બહાર કરવાના તમે જુઓ મોડાસામાં ખેડૂતની હત્યા કરી નાખી આ જ થિયરી ઉપર ભાજપ અત્યારે જઈ રહી છે

એ તો તમને કહેશે કુવામાં પડી જાય કોમ પડી જશો બંધારણનું ધ્યાન પણ નહીં રાખો હદ થઈ રહી છે હદ ગુજરાતમાં આજે હું ઈશુદામ ગઢવી એલાન કરું છું આ ભાજપના નેતાઓ અને જેટલી પોલીસને તાકાત હોય એટલી લડી લેજો આર પારની લડાઈ આ માત્ર કડદાની હવે એક યાદની નહીં ગુજરાતના તમામ યાદોમાં અમે તૈયારીઓ ચાલુ કરીશું તમામ યાદોમાં ખેડૂતોનું શોષણ બંધ કરાવીશું અને તમારી પોલીસથી તમારા લાઠીચાર્જથી ડરવાના નથી તમારા તાકાત હોય તો ગોળી મારી દેજો ગોળી ખાવા તૈયાર છીએ અને યાદ રાખજો પોલીસ વાળા પણ બે હજાર સત્યાવીસ માં તમારો હિસાબ પણ કરવામાં આવશે જે દલાલીઓ કરો છો તમે અને ભાજપના નેતાઓ પોલીસને હાથો બનાવીને માયકાંગ લાવો આવો સામી સાથીએ તમારામાં તો આવો બોટાદ યાદમાં બોટાદ યાદમાં તમે કહો કે ડિબેટ કરો કૃષિ મંત્રી મુખ્યમંત્રીને સપ્તાહ ઉજવણી કરે છે શેની સપ્તાહ ઉજવણી કરે છે ખેડૂતોને લૂંટવાના સત્તાની ઉજવણી કરો છો તમે એટલે પોલીસોને એટલા માટે પગાર આપણે આપીએ છીએ ભરતી કરીએ છીએ પોલીસોની કે ખેડૂતો જે આંદોલન કરે ને કચડી નાખવાનું રાત્રે ત્રણ ત્રણ વાગ્યા સુધી આવી જ રીતે કોંગ્રેસે અન્ના આંદોલનમાં કર્યું હતું શું હાલત થઈ કોંગ્રેસની સેમથી ભાજપની જે હું ગુજરાતના ચોપન લાખ ખેડૂતોને કહેવા માંગુ છું કે આજે તો બોટાદ યાદનો મુદ્દો ઉઠ્યો છે આવતીકાલે તમામ યાદોના મુદ્દા ઉઠાવવામાં આવશે કોઈને બક્ષવામાં નહી આવે જેટલી લૂંટ આ લોકો કરે છે પણ તમે એક થાતિ છે રાજુ કરપણા ની અજ્ઞાત સ્થળે બીજા અમારા નેતાઓને પણ બધાને મારી વિનંતી છે કે બોટાદમાં પોલીસ દ્વારા જે અત્યાચાર ભાજપના ઇશારે જે કરવામાં આવ્યું છે ખેડૂતો ઉપર બક્ષવામાં નહીં આવે આ પહેલા જે ખેડૂતો આવતા હતા રાત્રે એના ઉપર હજાર હજાર રૂપિયાનો મેમો પોલીસ ફટકાર દીધી રાજા હરિશ્ચંદ્ર દીકરા છો તમે તમે ક્યારે ખોટું નથી કર્યું આટલી ભાજપની દલાલી ડીજીપીને કહેવા માંગીશ કે એક્સટેન્શન ધૂડપી વાગ્યું ખાલી તમારા જનતાનો તમને ઠપકો આપશે કે તમે એક્સટેન્શન લઈને કરતા શું ભાજપની દલાલી જ કરતા હતા ને ડીજીપીને આઈજીને એસપી ડીવાયપીને કેટલાને અમે પગાર ચૂકવીએ છીએ દલાલી તમે ભાજપ ની કરો છો બોટાદમાં બધા ખેડૂતો ભેગા થઈ રહ્યા છે અને હજુ પણ થશે આ લડાઈનું અહીંથી અંત નથી આ લડાઈની અહીંથી શરૂઆત છે આ અત્યારે રાત્રે સાડા ત્રણ વાગ્યા છે સૂરજ ઉગશે એ ખેડૂતોના ભલાઈ માટેનો ઉગશે હવે લડાઈ આર પાર કરવાની છે બધા ખેડૂતોને કહું છું એક થાવ જય જવાન જય કિસાન